ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી સિટી કક્ષાના શહેરી વિકાસ વર્ષ-૨૦૨૫ની ઉજવણી નિમિત્તે વિવિધ વિકાસલક્ષી કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા 20 વર્ષ શહેરી વિકાસના અને શહેરી વિકાસ વર્ષ-૨૦૨૫ અંતર્ગત ગાંધીધામ શહેરની સ્થાપનાથી લઈને અત્યાર સુધીની સફર અને ભવિષ્યમાં કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવનાર વિકાસલક્ષી કામો અંગે મહાનગરપાલિકાના કમિશનર શ્રી મેહુલ દેસાઈ દ્વારા સ્વાગત પ્રવચનમાં જણાવવામાં આવ્યું છે. જે અંગેની ફિલ્મ અને સિટી એક્શન પ્લાન લોન્ચ કરવામાં આવેલ. તે ઉપરાંત શિક્ષણ વિભાગ તથા આરોગ્ય વિભાગના વિકાસના વિવિધ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કાર્યક્રમ કચ્છ મોરબી વિસ્તારના સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, મહાનગરપાલિકાના કમિશનર શ્રી મેહુલભાઈ દેસાઈ, પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સંજય રામાનુજ, મામલતદાર શ્રી તથા શહેરના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગાંધીધામ શહેરની સ્થાપનાથી આજ સુધીની વિકાસ ગાથાની ડોક્યુમેન્ટરી ફિલ્મ નિદર્શન કરવામાં આવ્યું તથા મહાનગરપાલિકા તથા સરકારશ્રીના શિક્ષણ વિભાગ તથા આરોગ્ય વિભાગના વિકાસના રૂપિયા 4200 કરોડના વિવિધ કામોના ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા તથા માય ગાંધીધામ મોબાઈલ એપ્લિકેશન અને કેચ the rain campaign અને માય થેલી પ્રોજેક્ટ અંતર્ગત કપડાની થેલીનું વિતરણ તથા એક પેડ મા કે નામ 2.0 તેમજ મહાનગરપાલિકાના આગામી વર્ષના વિકાસની બ્લુપ્રિન્ટ રજૂ કરતી પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું. ઉપરાંત આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તથા માનનીય ધારાસભ્ય શ્રીમતી માલતીબેન માહેશ્વરી તથા પ્રસંગોચિત પ્રવચનથી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રી દ્વારા હાથ ધરેલ કામો અને ભવિષ્યમાં પણ આ જ ગતિએ ગાંધીધામના વિકાસ માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી તથા આભાર વિધિ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી સંજય રામાનુજ દ્વારા કરવામાં આવી.